તો સરકારી નોકરીની તૈયારી કરનાર યુવક યુવતીઓને લઈ મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જીપીએસસી જેની રાહ જોવાતી હોય છે, વધુ એક ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. જીપીએસસીએ 5 વિવિધ વિભાગોની ભરતી પ્રક્રિયા શરૂ કરી છે. GPSC સેક્રેટરી સુધીર પટેલ દ્વારા આ બાબતે માહિતી આપવામાં આવી. 23 સંવર્ગની 279 ક્લાસ 1 અને ક્લાસ 2ની ભરતી યોજાનાર છે. 16 ફેબ્રુઆરી 2026 સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. પ્રિલિમ પરીક્ષા 26 એપ્રિલે થશે, જ્યારે કે પહેલું પેપર સામાન્ય જ્ઞાનનું 100 માર્કનું, બીજું પેપર 200 માર્કનું રહેશે. જીપીએસસીની અરજી OTR પદ્ધતિ દ્વારા લેવામાં આવશે.
કે આ પાંચ વિભાગો, એના 23 અલગ અલગ સંવર્ગ ને 279 જગ્યાઓ. આનું આજુ આપણે અરજી ફોર્મ જાહેરાત તો આપી, અરજી ફોર્મ ભરવાનું પણ આજથી ચાલુ થયું, પણ સાથે સાથે આ તમામ જગ્યાઓ માટે આપણે જે પ્રિલિમ પરીક્ષા લેવાના છીએ એની તારીખ પણ આયોગે ડિક્લેર કરી દીધી છે. એ તારીખ છે 26 એપ્રિલ 2026, એટલે કે 26/4/26. આ તમામ જાહેરાતો માટે પ્રિલિમ પરીક્ષા આ દિવસે લેવામાં આવશે. આ બીજી વાત કરું, આ તમામમાં કુલ બે બે પેપર હશે.